શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી ઠાકોરજી પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અંકલેશ્વરનો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો.
અંકલેશ્વરના શારદા ભવન ખાતે ઠાકોરભાઈ પટેલ આર્ટસ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરનો સન્માન સમારોહ બે હજાર ત્રેવીસ ચોવીસ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ સમારંભમાં મુખ્ય મહેમાન પદે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઉદ્ઘાટક પદે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં વૃંદાલી મોદીએ નૃત્યમય સરસ્વતી પ્રાર્થના પ્રસ્તુત કરી હતી. ડોક્ટર જયશ્રી ચૌધરીએ મહેમાનોનો પરિચય આપ્યો હતો. આચાર્ય ડોક્ટર કે એસ ચાવડાએ કોલેજનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો. પાંચ હજાર મીટર દોડમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી રમતોત્સવમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર દાઉદ ગામી, આંતર યુનિવર્સિટી કોચિંગ તથા મેનેજર તરીકે સેવા આપનાર ડોક્ટર મનીષ પટેલ, યુનિવર્સિટી કક્ષાએ ભાષા સાહિત્ય કૌશલ પાંચ અને ચારમાં યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર નિરાલી પટેલ તથા સેજલ નાયકા, સર્વશ્રેષ્ઠ સ્વયંસેવક તરીકે સેવકસિંહ મનહરભાઈ પઢિયાર, જ્યોત્સનાબેન ડોબરિયા, વૃંદાલી કમલેશભાઈ મોદી અને યુનિવર્સિટીની વક્તૃત્વ સ્પર્ધામાં સહભાગી થનાર દિવ્યા પ્રજાપતિ, બીએ, બીકોમ, એમએ, એમકોમના તમામ સેમેસ્ટરમાં કોલેજ કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર અભ્યાસેતર પ્રવૃત્તિઓ સપ્તધારા અને એનએસએસના તેજસ્વી તારલા વિશેષ સેવા પ્રદાન કરનાર અનિલ બિંદને ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તો વયનિવૃત્ત થનાર આચાર્ય ડોક્ટર કે એસ ચાવડાને આપનારા સન્માનપત્રનું વાંચન સંચાલક ચિરાગ પટેલે કર્યું હતું. આ તકે અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય તથા વમળનાથ સેવા ટ્રસ્ટના ચેરમેન ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જો આ કોલેજ બંધ થઈ જાય તો હાંસોટ અને અંકલેશ્વરના વિદ્યાર્થીઓએ ભરૂચ સુધી જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે મારા સૌ પ્રાધ્યાપક અને આચાર્યનું પ્રતિનિધિ મંડળ મારી પાસે આવ્યું અને કહ્યું કે આ કોલેજ બંધ થઈ જશે અને વિદ્યાર્થીઓને ભરૂચ સુધી શિક્ષણ લેવા જવું પડશે. તેથી અમારું આ સંચાલક મંડળ તે માટે સક્રિય બન્યું અને વમળનાથ સેવા ટ્રસ્ટ દ્વારા ઠાકોરભાઈ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજની શરૂઆત વર્ષ બે હજાર વીસ એકવીસથી કરવામાં આવી હતી. હાલ કોલેજનું બિલ્ડિંગ ન હોવાથી ઈએન જીનવાલા હાઈસ્કૂલની અંદર કોલેજની શરૂઆત કરવામાં આવી છે. આ તકે મહેમાન પદે ઉપસ્થિત રહેલા મારુતિસિંહ અટોદરિયાએ જણાવ્યું હતું કે કોઈ જગ્યાએ એવું તમે ભાગ્યે જ સાંભળ્યું હશે કે જે કોલેજમાં અભ્યાસ કર્યો હોય એ જ વિદ્યાર્થી એ કોલેજના ચેરમેન બને. ગુજરાતમાં આ પ્રથમ દાખલો છે. સફળ રાજનેતા કોને કહેવાય એ આપણી સમક્ષ છે. અભ્યાસથી વંચિત વિદ્યાર્થીઓ ન રહી જાય તે માટે પૂર્વ કોલેજના સ્ટાફ મેમ્બર્સ સૌ આપના અધ્યાપક જ નહીં પણ માતા પિતા તરીકેની ભૂમિકા ભજવીને તેઓ ઈશ્વરભાઈને મળવા ગયા અને તેમણે જણાવ્યું કે આપણી કોલેજના વિદ્યાર્થીઓ માટે આ પરિસ્થિતિ છે. નમ્ર વિનંતી કરી અને આ રીતે આ કોલેજની સ્થાપના થઈ હતી. તો આ તકે કેમ્પસમાં ઉપસ્થિત સૌને મતદાર જાગૃતિના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓએ વિવિધ નૃત્ય રજૂ કર્યા હતા અને ગરબા અને ટીમલી પણ રમ્યા હતા. Report by Ketan Mehta, Bharuch.